નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો છપ્પન, બાજરો ચારસોથી ચારસો એકાણું. તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને અઢાર રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો નેવું, સિંગફાડા અગિયારસોથી બારસો નેવું, મગફળી જાડી આઠસો પચાસથી બારસો રૂપિયા, ધાણા બારસોથી તેરસો એકાવન, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાડત્રીસ, તલ બાવીસોથી છવ્વીસો રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો પંચોતેર, જુવાર પાંચસો પચાસથી પાંચસો પચાસ, મગ ચૌદસોથી સોળસો છપ્પન, તલકાળા ત્રણ હજારથી તેત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર એકાવનથી ઊંચો ભાવ પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા, મગ અગિયારસો પચાસથી સોળસો દસ, અડદ પંદરસોથી સત્તરસો પંચોતેર, ઘઉં ચારસો એંશીથી પાંચસો અડતાલીસ, ચણા અગિયારસોથી તેરસો પાંત્રીસ, મગફળી ઝીણી નવસો પચાસથી એક હજાર સાઠ, મગફળી જાડી સાતસો પંચાવનથી તેરસો એકવીસ, અજમો ઓગણીસો ચાલીસથી તેત્રીસો ને પચીસ, એરંડા અગિયારસો દસથી અગિયારસો એકોતેર. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર છસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા, લસણ પાંચસો પાંચથી એકત્રીસો ને પંચોતેર, તલી ત્રેવીસોથી પચીસો પાસઠ, ધાણા અગિયારસો પાંચથી તેરસો પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, તલ સફેદ એકવીસોથી ચોવીસો ને પંચોતેર, તલ કાળા પચીસો ત્રીસથી પચીસો ને ત્રીસ, ઘઉં પાંચસો છપ્પનથી પાંચસો છપ્પન, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો અડસઠ, ચણા અગિયારસો પચાસથી તેરસો સુડતાલીસ. તુવેરની વાત કરીએ તો તેરસોથી પંદરસો રૂપિયા, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો દસ, ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી સો રૂપિયા, સોયાબીન સાતસો પાંચથી આઠસો ચૌદ, ધાણા આઠસો એકથી એક હજાર છન્નું, મેથી આઠસો એંસીથી અગિયારસો પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા. વરિયાળી એક હજારથી અગિયારસો ચોરાણું, રાઈ આઠસોથી એક હજાર નેવું. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બાવીસથી ઊંચો ભાવ છસો ને ચાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો બત્રીસ, કપાસ નવસો એકથી પંદરસો છત્રીસ, મગફળી ઝીણી નવસો અગિયારથી બારસો છવ્વીસ, મગફળી જાડી આઠસો એકોતેરથી બારસો એકાણું, કલંજી પંદરસોથી સાડત્રીસો રૂપિયા, એરંડા એક હજાર એકાવનથી બારસો છ, તલકાળા બે હજારથી તેત્રીસો એકાવન, તલ સત્તરસોથી પચીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને અગિયાર રૂપિયા. ધાણા નવસોથી પંદરસો એક, ધાણી એક હજારથી સોળસો એક, મકાઈ પાંચસો એકથી પાંચસો એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી પાંચસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી તેરસો છપ્પન, અડદ બારસો એકાવનથી ઓગણીસો ને એકવીસ, મગ તેરસો એકથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો બારસો એકતાલીસથી બાવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો છપ્પનથી આઠસો એકવીસ, વાલ પાંચસો એકવીસથી સત્તરસો એકાવન, રાઈ બારસો એકથી બારસો એક, ચણા સફેદ તેરસો એકાવનથી સિત્તાવીસો ને એક, રાયડો નવસો એકસાઠથી નવસો એકસાઠ, લસણ એક હજાર એકાણુંથી પાંત્રીસો ને એકતાલીસ, વટાણા અઢારસો એકથી અઢારસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.